ચારણ મહાત્મા ઈસરદાસજી કે જેમને હરિરસ નામનો ગ્રંથ લખ્યો અને ભગવાન શ્રી કૃષ્ણને દ્વારિકામાં હાથો હાથ આપી તેમાં સહી લીધી, તેવા પરમ પ્રભુના ભક્ત શ્રી ઈસરદાસજીના તેમને લખેલ હરિરસના બે ત્રણ દુહા આપની સમક્ષ હું નરહરદાન ગઢવી બાટી કોલવડા રજૂ કરું છું. આપણી જાણ ખાતર યુટ્યુબમાં હું આખો હરિરસ ગાયો છું. પહેલું નામ પરમેશ્વરો, જીણ જગ જીણ જગ મંડ્યો જોય. એ નર મૂરખ સમજે નહીં, એ મારો હરિ કરે સોય. રામ નામ વિના વાણી, રામ નામ રામ નામ વિના કથા, એ રામ નામ વિના શબ્દો, સો શબ્દાર્થ યકારતા. સરસત સ્નેહ મેં જપો, ગણપતિ ગણપતિ લાગા પાય. એ ઈસર ઈસ આરાધવા, એ સદબુદ્ધ કરો ને સહાય. ઈશ્વરદાસજી કહે છે, જેણે આ જગતનું સર્જન કર્યું છે તે ધારે તેમ જ આ જગતમાં બને છે, પણ મૂર્ખ માનવ સમજી શકતો નથી. તેઓ કહે છે, રામ નામ જ મહાન છે, રામનું સ્મરણ કરો. એમ કહી ઈશ્વરદાસજી ગણપતિજી અને સરસ્વતીજીની આરાધના કરી આ ગ્રંથની શરૂઆત કરે છે, જે મેં આપની સમક્ષ રજૂ કર્યો. ઈશ્વરા સૌ પરમેશ્વરા.